નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ભડલી વાક્યો અને તેના આધારે આગામી ચોમાસાનો વર્તારો કેવો રહેશે, એટલે કે આગામી ચોમાસું કેવું રહેશે તેની માહિતી મિત્રો ભડલી વાક્યો મિત્રો આપી રહ્યા છે. મિત્રો, જેવો શિયાળો પૂરો થાય અને તરત જ મિત્રો ગરમી પડવાની ચાલુ થાય એટલે એમ જ લોકો વિચાર કરે કે ઝડપથી મિત્રો ચોમાસું એટલે કે ચોમાસું ક્યારે બેસે. તો મિત્રો, ભડલી વાક્ય મુજબ તમે પણ અનુમાન કરી શકો છો કે ચોમાસું આગામી ચોમાસું ક્યારે બેસશે, કેવું રહેશે, કયા કયા મહિનાને એટલે કે ચારે ચાર મહિનામાં કેવો વરસાદ રહેશે, ત્યાં ચૌદ જે નક્ષત્ર છે આ નક્ષત્રના કયા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે, વાવણીને લઈને, વાવાઝોડાને લઈને, દુષ્કાળને લઈને મિત્રો ભડલી વાક્યોમાં આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વધારે ટાઈમ ન બગાડતા આપણે ભડલી વાક્યો શું છે તેની વાત મિત્રો ઝડપથી કરીએ અને તેના આધારે ચોમાસું કેવું રહેશે તેની પણ વાત કરીએ. તો મિત્રો, વાત કરીએ તો ભડલી જેવી કોઈ વિદ્વાન સ્ત્રી અગર વિદેશમાં થઈ હોત તો આજે તેના પુસ્તકોની લાખો આવૃત્તિઓ હોત, તેમના નામના મ્યુઝિયમ અને રસ્તાઓ હોય, પરંતુ ગુજરાતી પ્રજા તેના પુરાતન ઇતિહાસ માટે કેટલા અંશે ઉદાસ છે, તેથી જ આપણા પાસે ભડલી વાક્યો વિશે બહુ સંશોધન નથી. મિત્રો, ભડલી વાક્યો ખૂબ જ ઊંડાણપૂર્વક લખવામાં આવ્યા છે અને ચોમાસાને લઈને મિત્રો દિવાળી ઉપરથી જ મિત્રો તમને એના સંકેત મળી જતા હોય છે. તો વાત કરીએ ભડલી વાક્યો વર્ષોથી ગુજરાતની પ્રજાના કંઠમાં વણાયેલા જોવા મળે છે. ભડલીએ તેના પુસ્તકમાં એટલે કે ભડલી સંહિતામાં ચોમાસાના વર્તારાના અનેક ચિહ્નો જણાવ્યા છે, જે ભડલી વાક્યો તરીકે આજે પ્રચલિત છે. મિત્રો, આજે આપણે અમુક ભડલી વાક્યોના આધારે ચોમાસું કેવું રહેશે, કયા મહિનામાં કેવો વરસાદ જોવા મળશે, કેવી અસર જોવા મળશે, આવનારા ચોમાસામાં શું અસર પડશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે મેળવીએ. તો કસ અને કાતરા અંગેની વાત કરીએ તો મિત્રો મુખ્ય રૂપે કારતક મહિનાથી વરસાદના ગર્ભની ગણતરી કરવામાં આવે છે. ગર્ભ બન્યા બાદ મોટા ભાગના અનુમાન પ્રમાણે એકસો ને પંચાણું દિવસે ચોમાસાનો વરસાદ પડતો જોવા મળે છે. એટલે કે ખાસ કરીને કારતક મહિનાની અંદર જ્યારે પણ મિત્રો ખાસ કરીને કસ અને કાતરા થાય છે તેના એકસો ને પંચાણું દિવસ પછી વરસાદ પડતો હોય છે. પરંતુ આ ગર્ભ કેવી પરિસ્થિતિમાં બન્યો છે તેનું સંપૂર્ણ અનુમાન કરવું પડે. ગર્ભ દરમિયાન વાયુ, વીજળી, મેઘગર્જના, ઝાકળ પડવું, મેઘધનુષ, વાદળોમાં કેવો પ્રકાર હોય છે તે દરેક પ્રકારના લક્ષણોની નોંધ કરવામાં આવે છે. જેમ કે દર ગર્ભ દરમિયાન જો ઝાકળ પડે તો ગર્ભનો નાશ થયો હોય તેવું પણ કહેવામાં આવે છે. અને ગર્ભ બન્યા પછી એકસો ને પંચાણું દિવસે મિત્રો ચોક્કસથી મિત્રો વરસાદ પડી જતો હોય છે.
આ સિવાય આપણે વાત કરીએ ભડલી વાક્ય પડતા પ્રમાણે કારતક મહિનાની સુદ બારસ, માગસર મહિનાની સુદ દસમ, પોષ મહિનાની સુદ પાસમ અને મા મહિનાની સુદ સાતમના દિવસે જો મેઘ ગર્જના થાય તો ચોમાસાના ચારેય મહિના વરસાદથી ભરપૂર રહે છે, તેવું ખાસ કરીને ભડલી વાક્યમાં કહે છે. એવી જ રીતે જો ફાગણ મહિનાની પંચમી, ચૈત્ર મહિનાની અને વૈશાખ મહિનાની એકમના દિવસે જો મેઘ ગર્જના થાય તો શિયાળામાં જે ગર્ભ બંધાયો છે તે અનુસાર વરસાદ પડે છે. આ માહિતી ભડલી વાક્યોમાં પણ એકદમ પરફેક્ટ લખેલી છે. પોષ મહિનાની અંધારી દસમે વાદળ વીજળી જોવા મળે અને પોષ મહિનાની અંધારી તેરસે ચારે દિશાએ આભમાં વાદળો દેખાય તો શ્રાવણ મહિનાની પૂનમ અને અમાસે સો ટકા વરસાદ પડે છે. આવી વાત પણ ભડલી વાક્યોમાં લખેલી છે. મિત્રો, ભડલી વાક્ય પ્રમાણે પોષ મહિનાની પૂનમે જો મેઘ ગર્જના થાય અને આકાશમાં વીજળી થાય તો બીજનો સંગ્રહ કરી લેવો. કહેવતનો મતલબ એ છે કે તે વર્ષ ખૂબ જ સારું જશે. હોળીના પવન અંગે પણ ખાસ અનુમાન કરજો. જો હોળી પ્રગટાવવા સમયે પશ્ચિમનો વાયુ હોય તો ખુદ ખૂબ જ ઉત્તમ ફળ આપનારો ગણવો. ચોમાસામાં વરસાદનું પ્રમાણ પુષ્કળ રહે. જો પૂર્વનો પવન હોય તો વર્ષ નબળું થાય, કેમ કે ખંડવૃત્તિકારક તેને ગણવામાં આવે છે. એટલે પશ્ચિમનો પવન ખૂબ જ સારો. તે સમયે જો દક્ષિણનો પવન હોય તો દુષ્કાળ પડે અને પડે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઉત્તરનો પવન ખૂબ જ શુભકારી માનવામાં આવે છે. ઉત્તરનો પવન હોય તો પ્રજા સુખી થાય અને ધાનના ઢગલા થાય, એવી વાત પણ ખાસ કરીને ભડલી વાક્યમાં લખેલી છે. આ ગુપ્ત માહિતી ભડલી વાક્યોની અંદર મિત્રો એકદમ જોવા મળે છે. ભડલી કથન પ્રમાણે જળ ચળ જળ ઉપર ભમવા માંડે, એટલે કે દેડકા છે, આ તે બધા જે જળચર છે, ગાયો આકાશ તરફ જુએ તો ભડલી કહે છે કે ત્રણ ઘડીમાં વરસાદ થશે. કાંસા, પિસ્તળ, લોઢાને જો કાટ લાગે અને વરસાદ નજીકના દિવસોમાં સારો થશે, આ વાત સો ટકા સ્વીકાર કરી લેવી. ગોળાનું પાણી જો ગરમ થાય, ચકલીઓ ધૂળમાં નહાય, ઈંડાવાળી કીડીઓ દેખાય તો પણ ભારે વરસાદના ચિહ્ન ગણવામાં આવે છે. આ બધું જ ભડલી વાક્યમાં લખેલું છે. ભડલી વાક્ય મુજબ પ્રમાણે એટલે કે ભડલી સંહિતાના ઘણા ભડલી વાક્યો જોવા મળે છે. મિત્રો, ખૂબ જ ઉપયોગી એવી ભડલી સંહિતાને આધારે અહીં રજૂ કરેલા અનુમાનો એ અનુમાનો કરવા, જેથી આવનારો ચોમાસું તમને મિત્રો કેવું રહેશે તે પણ મિત્રો જાણી શકો. તો મિત્રો, આપણા ગુજરાતનો જે ખાસ કરીને ભડલી જે સ્ત્રી થઈ ગઈ છે એને ખૂબ જ સરસ મજાના અનુમાન લગાવ્યા છે અને તેના આધારે મિત્રો ખાસ કરીને જોવા જોઈએ તો નેવું ટકા મિત્રો આગાહીઓ સાચી પડતી હોય છે અને તેના સંકેત મિત્રો દિવાળીથી છેકથી મળતા હોય છે. તો જરૂરથી મિત્રો ભડલી વાક્ય તમને ભડલી સંહિતા મળે તો એને જરૂરથી વાંચજો. અને ખાસ કરીને અહીંયા હોળીના પવનો છે, ગર્ભની છે, તેમજ મિત્રો કઈ કઈ તારીખે વાદળા થયા છે એની પણ તમે નોટ કરજો, જેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો મિત્રો આપણે પરફેક્ટ કરી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.